આ વિડીયોની અંદર આપણે વાત કરવાની છે ગુજરાતની અંદર જે કમોસમી વરસાદ આવવાનો છે તે કેદી આવશે ને કેટલો આવશે ને કયા વિસ્તારમાં આવશે તે જાણવા માટે પૂરો વીડિયો જરૂર જુઓ. ગુજરાતમાં હાલના સમયની અંદર વાતાવરણમાં બહુ મોટો બદલાવ આવ્યો છે. ઝાકળ અને વાદળો આવવા લાગ્યા છે, તેની સાથે ઠંડીનું પ્રમાણ પણ ઘટ્યું છે. હવે આપણે કમોસમી વરસાદ કે માવઠાની વાત કરી લઈએ તો માવઠું એ ત્રણ તારીખથી થઈ શકે ગુજરાતની અંદર. માવઠાની શરૂઆત એ ત્રણ તારીખે રાતે થશે ઉત્તર ગુજરાતથી. જો સૌથી વધારે સંભાવના હોય કમોસમી વરસાદ થવાની તો તે ઉત્તર ગુજરાત છે. જો ઉત્તર ગુજરાતની અંદર સૌથી વધારે સંભાવના હોય તો તે મહેસાણા, બનાસકાંઠા, પાલનપુર ને સિદ્ધપુર. એવું નથી કે ઉત્તર ગુજરાતની અંદર જ કમોસમી વરસાદ થશે, સમગ્ર ગુજરાતમાં થઈ શકે, પણ સૌથી વધારે સંભાવના એ ઉત્તર ગુજરાતની છે. બાકી આપણે બીજા વિસ્તારની વાત કરી લઈએ તો ભાવનગર છે, તેમાં પણ કમોસમી વરસાદ થઈ શકે. ગીર સોમનાથમાં પણ થઈ શકે. ગુજરાતની અંદર કમોસમી વરસાદ એ ત્રણ તારીખે અને ચાર તારીખે જોવા મળશે. વરસાદ એ હળવા ઝાપટા સ્વરૂપમાં થશે. ઘણા લોકો વિડીયોમાં ગુજરાતમાં એવું બોલી રહ્યા છે કે ગુજરાતની અંદર પૂર આવી જશે તેવો વરસાદ છે, પણ એ વાત ખોટી છે. એટલો વરસાદ નહીં થાય, હળવા ઝાપટા જ રહેશે. અને અમુક લોકો વિડીયોમાં એવું પણ જણાવી રહ્યા છે કે વાવાઝોડું આવવાનું છે ગુજરાતની અંદર. આ વાત પણ ખોટી છે, કોઈ વાવાઝોડું આવવાનું નથી ગુજરાતની અંદર. જો વરસાદ થશે તો સૌથી વધારે નુકસાની ખેડૂતોને થશે. હું અંદાજને આધારે વીડિયો નથી બનાવતો, ઇન્ટરનેટમાંથી મળેલી માહિતી દ્વારા તમને જણાવું છું. હજુ આગળના બે દિવસની અંદર વાતાવરણમાં પલટો આવશે, વાતાવરણ થોડુંક બદલશે, વાદળો આવવા લાગશે અને થોડીક ગરમી પણ વધી શકે. બાકી આ કમોસમી વરસાદની અસર સમગ્ર ગુજરાતની અંદર જોવા મળી શકે અને ગુજરાતના ઘણા જગ્યાએ વરસાદ પડી પણ શકે. જો તમને વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને આગળ શેર કરવા ન ભૂલતા. આવા જ વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ને કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી દેજો. જો તમને પણ ખેતીને લગતા વીડિયો જોવા ગમતા હોય તો મારી ચેનલ પર જઈને જોઈ શકો તમે.